ગીર ગઢડા તાલુકાના હરમડીયા ગામે ગંદકી અને કીચડનો રાફડો ફાટ્યો. ગીરગઢડાના હરમડીયા ગામમાં તંત્ર સૂતું છે કે શું? ચોમાસાની શરૂઆત થતાની સાથે જ ગામની શેરીએ શેરીએ જાહેર રસ્તા પર કીચડ જોવા મળી રહ્યો છે. હરમડીયા ગામની શેરીમાં ગલીઓમાં જાહેર રસ્તા પર પાણીનો કોઈ જ નિકાલ ન હોય ત્યારે ચોમાસાની શરૂઆત થતાની સાથે જ જ્યાં જુઓ ત્યાં કીચડ અને ગંદકી જોવા મળી રહી છે. એના હિસાબે લોકોને અવરજવર કરવામાં ખૂબ તકલીફ સહન કરવી પડે છે. સાથે સાથે મોટી સંખ્યામાં મચ્છર ઉત્પન્ન થઈ શકે છે, જેના લીધે રોગચાળો ફેલાય અને બીમારીનો માહોલ સર્જાઈ શકે છે. એનો જવાબદાર કોણ? તંત્ર દ્વારા કીચડ અને ગંદકીની સાફ સફાઈ કરાશે કે પછી આખું ચોમાસું લોકોને તકલીફનો સામનો કરવો પડશે? સૂત્રો દ્વારા જાણવા મળ્યું કે દર વર્ષે આવી જ પરિસ્થિતિ સર્જાય છે અને તંત્ર દ્વારા કોઈ એક્શન લેવામાં આવતું નથી. તંત્ર દ્વારા વહેલી તકે સાફ સફાઈ કરે અને પાણીનો નિકાલ કરે તેવી હરમડીયા ગામ લોકોની માંગ, આવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. સંવાદદાતા સાગર ડાભી સાથે cameraman Vijay Solanki, Diu mirror news, Gir Gadhada.